Ahmedabadમાં આરોગ્ય વિભાગના દરોડા. બે ટીમ બનાવીને આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. બેકરી પ્રોડક્ટનું ઉત્પાદન કરતા વિવિધ સ્થળ પર દરોડા કરવામાં આવ્યા. એમ્પાયર અને ન્યૂ રોયલ બેકરીમાં આરોગ્ય વિભાગની તપાસ. એમ્પાયર બેકરીનું નામ બડે અને દર્શન છોટે જેવી સ્થિતિ. એમ્પાયર બેકરીની બેકિંગ ટ્રેમાં લાલ કીડીઓ જોવા મળી. એમ્પાયર બેકરીના ફ્લોર પર ઉંદર ફરતા દેખાયા.
Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ઝોનમાં દરોડા પાડીને તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો જે પ્રકારે બેકરી ઉત્પાદન જે જે જગ્યાઓ ઉપર થઈ રહ્યું છે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ સેમ્પલિંગની પણ કાર્યવાહી છે જે હાથ ધરવામાં આવશે. ખાસ તો કેવા પ્રકારની પ્રોડક્ટ્સ છે જે કઈ રીતે બની રહી છે, તેની સાથે જ કેવી રીતે આ તમામ જે વસ્તુઓ છે જેને રાખવામાં આવી રહી છે, તેની સાથે જ જો વાત કરવામાં આવે તો જે પ્રકારે બેકરીઓ અને તેની અંદર જે પ્રકારની વસ્તુઓનું ઉત્પાદન થાય છે તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઇન્સ્પેક્શન કરવા આવેલા અધિકારી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કેવા પ્રકારની તપાસ છે જે અત્યારે કરવામાં આવી રહી છે, કેટલી બેકરીઓ ઉપર ચેકિંગ હાથ ધરાયું છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ સ્પેશિયલ સ્ક્વોડ બનાવી બેકરી પ્રોડક્ટ્સ યુનિટો અને ખાદ્ય પદાર્થ બનાવતા મેન્યુફેક્ચરિંગ યુનિટોનું સ્પેશિયલ ચેકિંગ કરવામાં આવશે ફૂડ ખાતા દ્વારા આજે. અને એની બે ટીમ બનાવવામાં આવી છે. અલગ અલગ ઝોનમાં બે ટીમો જશે અને એ પ્રમાણે બેકરી પ્રોડક્ટ્સ છે તો આ અત્યારે બેકરી યુનિટ ચેક કરી રહ્યા છે, તો એમાં એની પ્રોડક્શન કઈ રીતનું થાય છે, લેબલિંગના નિયમોનું પાલન કરે છે કે નહીં, એ પ્રમાણે બધું ચેકિંગ કરવામાં આવશે અને એ પ્રમાણે કાર્યવાહી આગળ કરવામાં આવશે.
ખાસ તો જો વાત કરવામાં આવે તો તમામ જે બેકરીઓ છે ત્યાં અલગ અલગ પ્રકારે આ રીતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે કે ખાસ તો જે નીતિ નિયમોનું પાલન કરવામાં આવી રહ્યું છે કે કેમ, તે તમામ વસ્તુઓ અને તેની સાથે તમામ આ અલગ અલગ વસ્તુઓને લઈને ચેકિંગ છે તે અમદાવાદમાં બે ટીમ દ્વારા તપાસ છે જે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.